આ મારો હવે જકન જવાની ગણતરી છે.
આ તો હવે કોણ રે છે?
આ તમારે આટલું રે.
તારે ઈ ના તાર મારા આઢું નહીં આય.
અરે પોત દાડા હારી રહ્યા તો એકન કાઢી મેલે આપણને તો.
તું તો તું દૂર આમ તાને તું તાર જાવું તો પડશે તાને. હે તાર પાન પૈસા તો
ના, પણ આખો દાડો કોકની ચૂંટણી ના મંતર મંતર કરાય.
હા, મહેમાન ગતિ કરે ને તો શું ખબર હે, હારું હારું ખાવાય મળી રે અને હે ને ટાઈમ પાસ થઈ જાય દાડે આપડે તો તારે.
આ એટલે તમે તો નવો ફોન લઈ તો ટક્કો રાજો.
તાણે આપણે હેડે એટલે પાંચસો બહાર રૂપિયા નહીં આવતા પહેરે બેરમણે તારે શું ધોતી બોતી નહીં આવતા તો લોકડાની ગાડી જાય તારે શું તને ખબર નહીં પડતી? જાવું તો પડે જ તારે. અમે હવે નોરતા આવે હે, નોરતામાં શું પહેરવાનું? લુગડા હે તાર પાસે?
ના મારી
તો પછી તાણે રખતા નહીં સો બહાર રૂપિયા આવે ને તો શું નોરતા આપણે થઈ જાય, સમજ્યા? તો તારે જાવું તો પૈસા જાય બરોબર.
સરકાર જોવા પડે કાકા તો.
હા, હોય તો બધું.
એ ગોડા, તને કહું, આ નોરતા બધું હમ કરે તને ખબર નહીં પડતી?
કોને કોણ ગોડો? ગોડા છે. કરો તે તમે.
તમે કરો તે આ આટલું દોર્યું લાય બાજુ ના ના બધું ખાલું પેલું કરું તું મને ભરે આ નાસા છે બહાર જાય
ગોડ ને નાખો તમે.
શું તમે નાખજો.
ગોડ ને
તો તારે શું ખાલી જોવા લાવ્યો?
ગોડ ને.
ઓવે ઓવે કરી દીધું. આ ભરું કમ્પ્લેન અંદર છાપતા ને કરી આવડું પકડ ને સોનું મોનું
હા, આ તો કશું નહીં કરું હમું. આઈ ગયા તે
એટલે નાખી તને દઈ છે ખબર નહીં પડતી.
નહીં પડતી એટલે કહું તાને.
એટલે હવે તને શું આ બધું ભના હતું એમ
ભરો તે
એટલે ભને ભર ભર નકર કશું નહીં શું નાખે તને હવે નેહાને મૂકી દેવો પડશે ભણવા પાહો.
નકે
નેહાને સાહેબે કાઢી મેલ્યો હા ભણીને દાદર માર્યું નહીં.
કાઢી જ મેલે ને તાર, કાઢી જ મેલે ને.
કાઢી મેલે કાઢી મેલે ગોળા કરી પણ કાઢી જ મેલે.
સાહેબ ને હમું જ નહીં રહ્યા તો નીકળે કાઢી મેલે સાહેબ એમ.
મારે આવું પાસે ભણાવતા નહીં.
તમે ભણે લાવો.
હું તને મારા કાકુ તાને
બાર મંદિરે ગયા તા પેલા?
ઓવે બાર કેટલા ટકા તને ખબર હે?
કશું નતા ગયા.
ચાલી.
એટલે બાર મંદિરમાં તો ટકા આવતા હશે.
એટલે બારમાં
એટલે બારમાં કોણ
તારે શું તો એકરામ આવે એટલે ટકા
એકલામ ના આવે કોઈ.
બસ એક કામ કર, અરે નાસે જા ભાઈ, લે નાસે બંધ ના કૂતરા લે પકડ.
જા નાશ્યા.
લો તન નાખ્યું.
આ શું કર્યું તું એ? હા, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
ના, અમે એના
હા, ખબર જ પડતી નહીં, નહીં પડતી, નહીં પડતી.
નહીં પડતી તા.
બધું બંધ ના કે તારા મનમાં ગોત્યા તારા મનમાં ભર પાછું. એટલે કન તો પેલું કરીને પાવડો મેલે તારા મનમાં કોઈ કણ મેકી દીધા હે તો જો ન હોય. એ કોના આ એમ ઊભું નથી રહેવાનું, ઉપરો આગળ ઉપાડું.
હા, તો
હે રશિયો રૂપાળો રંગ આય રેલિયો ઘેર જાવ ગમતો નથી. હાલો
આ બે ગોડા ભેગા થયા.
પારો રંગ રેલિયો આજુ તમ તમે જત વગર ના.
અલ્યા હાલો પા ના.
એ તો કીધું તો અરે ભરે હમણાં ના હમણાં કીધું વિડીયો ગીતમાં ઘરે જાવું નહીં ગમતો સાહેબ બધું એકણ આયા.
ઓવર.
બોલો.
હા બોલો કેવો? હા આવો જ ખરી લે શની ભૂલી ગયો.
એટલે આ તો ભૂલી જાય. આવો આવો પત્ની તો તમે તો આવો. બસ એટલે હવે એમ ના હોય પણ એટલું બધું.
આવ
એ શું આ મિલ્યા છે ઘરે?
કેમ આમ કરી આ બધું? હા
એ ઉભો માં ભર્યાલો ને તો આ મિલે.
આ તો કાકા હમણાં
હા
હો
આ તો નોરતા આવે ડુસીન બેન ગાવા જ ને એટલે
ના વળી એના ક્યાં
તમે ડુસી નહીં, તમે નહીં નાચતા કાકી બી?
માર હારી ક્યાં
તમે કાકી બેન નહીં નાચતા?
ઉપાડો ઉપા
ઈ તો ઈ તો ચાલે આપણા ગામમાં.
તો એમના એમના ગામમાં ના ચાલે?
લે ઉપા ને જા મિલ્યા ઘરે. આમ ના જતા આરામ. શું આજુ કામ કો
બસ ચાલે જાય. તમારે કેવું ચાલે કો?
હા જોવાનું જે હે બરોબર.
ચાલ
આ શું કરતા હતા તમે? નહીં દેખાતું?
ચોખ્ખું કારા હતા છું.
તારે નોરતા ચોખ્ખું કરવું પડે.
કરવું પડે કરવું પડે. ના
એ તો ડુસીન બેન ગાવાનું હોય ને એટલે.
તારે ના બોલાય બહુ.
ગાવાનું નહીં એટલે આ ડોશી નોરતા કરવા મેલવાની,
હા મારે હારી ચકર મેલવાની હે.
નોરતા કરવા.
એવું હે?
આ તમે મેલવાના કે નહીં?
કોને? ઈ તો એકણ નહીં તો એકણ જ છે તાણે.
એ પણ હે તો અઠવાડિયે અઠવાડિયે તો ધોરી જાશે.
એ તો તાર જતી રહી. શું કરે તારે?
બોલો બીજું શું ચાલે?
બે ચાલે કાંઈ શું કરે? કરે કોઈ ફૂંચી ખાવાય નહીં, જતી જ રખતા છું.
હા ચમ આમ કરે?
હા એ તો કશે નહીં.
આ મામા, એક વાત કહું, આમાં આવો.
શું છે કોના
આપણે ચોખ્ખું કરવાનું હોય, હું આને જોડે કરાવશું.
હા
કરા દેવાય નહીં?
હવે
આમ શું કહું આઠું, આપણા નવ નવરાત્રી આવે ને, આપણે આયોજન તો કરવું પડશે ને.
હા બોલ. હોવા એ તો ખબર હે. હો મારે શાનું આયોજન?
આઠું હા તો તમે મેં પેલી બાજુ
હા બેહવું પડશે. હા હા હું બેહવાનું કહેતા.
ત્યાં ભૂલ્યા તો ઉભા રહો.
ના ના આ તો હું તો તમારે ખબર તો હોય.
અરે અરે
આ કાકા પાવડો હારો એક લઈ જાઓ આવા ઘરે.
ક્યાં ખા એ હવે
એટલે નહીં લે ભલે મિલે આપણે પાવરો. હા
લઈ જા નકે નહીં.
હા, આ તો પાવડો નહીં હેડવા દેતા કો.
હા તો આધું
તો બંધ ને
હા
બસ તો કઈ રોટલા ઉપર બેહારે.
ત્રણસો માં બિહાર ખાટલો તો પઈ ગયો હે.
અરે ચમ આમ કરે છે, ચમ આમ કરે છે તો ખબર તો હોય છે તમારે.
આવ્યું.
કેવું ચાલે કો તમારે બીજું?
હા બસ લીલા લેર હે તાના ચા
એવું હે? મારે દુકુ કોણ છે કોણ તું ખાલી કહું છું.
તો કોઈ માં હારે કોઈ પેલું કોઈ કર્યું છે
ના ના, એ તો ચા વાયકણ છે, એકણ નહીં ચાઈ કરતી.
તું કયા હતા?
ના
આ ભત્રીજો કઈ તમા
તાણિયા ચા આમ કરી છે તું એ.
જો
હા, તું શું શું તું કાપે બહેરે છો ને મને તને તું એ તો ચા એવું ચાલે છે તાણે.
હું તો બોલ્યો કોઈ
તો
હું તો એમને બસ તાન શું કરે તાણે
એવું હે?
ઠા હરીમ જો તા પોત દાડા રહ્યા ડોશે કાઢી મેલ્યા. તને શું કરે? ટોકા જ દે લ્યા તને ના કહેવાય ને તાણે.
તમે આમ કરીશી આ વાના કો આ ગોળા
હા હવે હવે તો એ તો એને ચે ખબર પડે છે.
ના મગજ તો શું હાલ.
એ તો હા
અરે વાને મેં કીધું કહું તું નિહાલ જતો રે, આ ઘરે રખડ્યા વગર તો નિહારે જાતું નહીં કોઈ નહીં.
હા,
પચીસ ટકા
ગોડું નહીં લાગતું આવ્યું.
એ તો એ તો એવું છે ને.
બોલું છે એ તારા જેવું
હા,
પચીસ ટકા
અમે બે ભાઈબંધ નહીં.
એ બાત
તે બે ભાઈબંધ ને તાન ભાઈબંધ નહીં ભાઈ હો તમે બે જો
મા ભાઈ બંને હાથે આવતો રે.
જો બે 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 હજાર
જા જા બેહા જોડે.
આ કોણ હે તાન બહુ બોલ બોલ કરે નહીં
એ મારા હાથો છે
મા કાકા હાર્યા ભાઈ બંધ.
એવું હે?
હોય
પેલું કોણ હે ના
જા બાજુ જાવું હોય તો.
આ કોણ હે?
કોણ હે?
આ તો માર મોમો હે.
તો ચાલો મામા
જબર ઓળખે એમ તો કોઈ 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 ગોડું નહીં. ડાયક છે ને, ડાયક ગોડો.
અને અરે કહો ચા મેલવાની તો ભૂલી ગયા.
તમાર જીવ મગજ નહીં હો.
ચમ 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 ભૂલી ગયા?
એ જા કહેતા હતા મોમીન ચા મેલે હો
હા
ના કહેતા એમ ચીવે જાડી બુહ જેવી રગડા જેવી ચા મેલો, રગડા જેવી આખા દૂધની.
આખા દૂધની.
ચોખ્ખા દૂધની.
બે શું કારા કોતા કેવું ચાલે તમારે?
હા મજા મજા છે.
ડોશી ડોશી મારતા જ નહીં
ચા? તું બંધા કેમ ના કહેવાય તારે?
શું કે?
કોઈ નહીં.
કશું નહીં કહેતો તો શું કહેવાય?
અલ્યા તારી હવે અમે પેલા નોરતા આવે સાફ કરવાનું તો વાર થઈ છે. આ મહેમાન જોડે સાફ કરાવી નાખું ને અમે ત્યાંથી નવરા બૈરા ચા થાય તો કરાવી દો. શું કરવા આઢું આપણે ચા થાય
હા, હવે ચા તો થાય છે, કીધું તો રગડા જેવી આમ ચોખ્ખા આખા દૂધની.
તો હલો માં વાત કરું.
હા બોલો, બે હવા તને કહી દો.
હલો પેલી બાજુ એમ કહો કે આપણે હું સાફ કરતો હતો ને ચા થાય રાડી આપણે આમ કેવી થાય ચા થાય તો હજી આપણે થોડું સાફ સફાઈ કરી દઈએ.
હા હા, એવું એવું છે.
હોવ જ ને ત્યાં હેડો.
ભત્રીજા હલવાણા
હા જબ્બર હલવાના કો આ
એ હેડો આઢો
હા, વાહ
મેં તમને કીધું
હેડો કે
વાહ, હેડો.
શું હવે હેડો હેડો. અમે ચા આપણે કરે કે થાય.
હા અરે હું શું કહું છું?
હા
આમાં મોડું થાય.
હા હેડો, તાર થોડું ઘણું સાફ કરી આવો ને. કરી જ નાખશે તાણે.
હવે કરે આ તમા
શું ચા થાય, ચા થાય અમે તો બહી જ રહેવાના ને તાણે. હેડો.
કાકા તો તું તમે હારી પર જીવે નહીં ભરતો નોરતો કરા મેળવાની છે
હોવા હોવા. ના ના એવું નહીં, ચકા છે. હવે મું કે ના પાડી છે?
કાકા લાકડા ઉછીના આવવા હોય.
બસ સ્ટેન્ડ. હવે લે જા ચાલે તો કાકા કરી જાજો આવીને.
હે ને તો લઈ જા ટ્રેક્ટર ભરીને, બીજા પડ્યા ને
આપણે તો ઘરે પર હોય.
બસ તને લઈ જા ટ્રેક્ટર ભરીને. હો
હા બધું કામ પાકી ગયું.
કાકા હું જાઉં પેલા મારા ભાઈબંધ જોડે રમવા હતા, આવજો.
શેક
હા જાઓ તું.
ઓય.
કાકા તો કોમ કરે કરે ને તોડે નાખો, હું તો જાઉં રમવા.
આમ તો હમું કરશે બરોબર નું.
હા ના કેવું પડે જો.
હવે સારું આવે તમને તો.
હોવે હોવે, તારે તો બધું બધું પ્રેક્ટિસ જ છે તને.
તમે ઘરે કરે કે પણ હારી કરે હે?
હે
હા
અમને શું કેવું, મારું શું કઢાવા હીરી? હા એ તો કરે હે. હું તો બૈરાવો સોન કે ખાટલા આપણે શું તમારે જેવું નહીં તાણે.
અમારે તો નહીં, અમારે તો એટલું સારું હોય.
હોય મારે તો ખાલી ઓમ ખાલી ઓમ મોગરી કરવાની કે ઓમ બોલવા નહીં, ઓમ ઓમ મોગરી કરવાની ઓમ.
મને તમે કોઈ થાય?
અરે નવા વાત તો ખાલી બહુ કઈ કે ઓમ તો ઓમ હું હા કરું કરું કેમ ઓમ કરો છો?
હા સાફ કરો
કરું હા કરે છે તાણે.
તો કરો ને.
મેં કઈ ખાહલ જબર કરી નાખ્યો. હા
હવે તમે પેલું કરો, હું ચાલે ને આવું હો.
તાને આવો તો
નહીં પીવો?
ના લેતા આવો લેતા આવો. ચા ચા તો પીવો જ પડશે તાને.
હા તો તો તમે હમું કરી દો, હું લેતા આવું.
હા કરું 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 હો કરું.
આ હમું કરી દેશું કહું.
હા હા કોઈ મહેમાન ગતિ આયા જબર વળગાડ્યા. કોઈક કરવું પડશે. ભત્રીજા રમવા જતો રહ્યો, નકર હું તો ભત્રીજા લઈને જતો રહ્યો.
એ કાકા બીજું છે અંદર આવે, હેડો આપણે જતા રહીએ.
હા હા જાવું પડશે. હું તને અમે તને તું કઢાઈ નાખ્યો હોય કન નહીં ગો મિલે તું મિલ બંધા બખારો ના કઈ સાફ.
આના પાવડો લઈ જાવ હમણાં નતા હાલતા. આ સાયકલ તો લઈ ગઈ સાયકલ.
હા એટલે સાફો તો બાકી કશું રાખ્યું નહીં હું તો આશ તાણે.
હેડો કાકા જલ્દી હેડો.
અને હું શું કહું છું, એ ગુચ્છે તો એ એ ચા લેવા જાય, ચા પી જઈએ.
એ કઈ જાય સાયકલ. અલા નહીં, હમણાં અમે બીજી ચા પીને હમણાં બધું કરાવડાવશે.
હા
હું તો જતો રહીશ રમવા, પછી કહેતા નહીં.
ના ના હું આવું હેડ.
હા તો હેડો.
હા તાણે શું કરે, આમ તો જાવ તો પૈસા તાણે.
હે જલ્દી ઘરે જલ્દી, મોડું થઈ ગયું.
એ મોડું થઈ ગયું, મારા મને બીક લાગે હે. કાકા તો ફૂટલા બ્રશ ના મને પણ ઘરે તાર નામ આલું.
લે લે, તું તું ખેંચ ના, હું બેસી જઉં. લે લે, ખેંચ.
હું મને ક્યાં ગયા તા?
આ તું બે નાખા.
શું કરો
આ શું કાકા, શું કાકા, આ કશું નહીં, રમતા હતા તમે.
શું કરો હો? હા રમતા ભલે રમતા અમાર આઠો હતા જ્યાં
હા, અમે શી ખબર, અમે તો ઓમથી આયા.
તોય ના એ બાજુ આવતા હતા નતા ચાલો હજા તો કન જ્યાં હશે.
ઓમથી ના ના ના,
અને આ પાવડો ભાઈ નાખવાનો.
અમને તમને ખબર,
હે, તાર તાર કાકો તો કદી પાણી વારવા નહીં હાલતો.
અમે તો પૈ નાખ્યો હાથ
હા, પેલો ગેડિયો પછી ઉપર આવ સોનું માનું ઘેર.
કાકા નો મારા કાકા નોમ નહીં પડવાનું.
હા, જાને એ ખરખું રીતે મોઢું કર્યા વગર
હલકું જેવું તો તારું બધું હોય દુહા.
એટલે તારું તારું કરે કરી હજુ તો મારે નાના નાનું મોટું કરી ઉપરવાથી હવે પગ પગ મેલતા ને ભાજી નાખ્યો.
હા, સોરી, હવે ભાઈ મારે નહીં.
આ આઢો એટલી કરતા કઈ જ્યાં ચાલે ના તો એ છોકરો આમ
શું છે? શું શું?
વાંચો આ લગી સાફ કરવાનું
હા, હમું કરવું તો કરો, ના કરવું તો કોઈ નીકળો, તમારો પાવડો પડ્યો.
એટલે ભાજી નાખવાનો ના કરું તો ઉપર ના કામના. આ છોકરા તો તો ગોતતા નહીં કો. આ હાથું મને લાગે સાફ કરવા દેખે જતા રહેલા. શું આમ કર્યું છે એમને? આ હાથું છે ને કોમ કરતા જોર આવ્યું છે. કોઈ નોરતા જ્યાં તહેવાર આવે તાને જ ને હરી પાડે હોય બાર કોમ કે પૈસા પેરમડી યાદ આવે આમ પેલા ભત્રીજાને લઈને આવે કે હાલ ને કોક પૈસા પૈસા એ કદી આમ એમને એમ તો આવતા જ નહીં. ફોન કરો તો કોઈ કોમ હોય તો એમને એમ તો આયા આવે. આ ચાર એક તો બગાડો. હવે મારે મારા ડોશીને પીવો પડશે.
હા, મારું જીજે ટુ. હા.